જય દ્વારકાધીશ, જય ભૂતવા દાદા. આજે આપણે એક વ્લોગ વિડીયોની અંદર નહીં, પણ આજે આપણે એક ઇતિહાસની વાત કરવાની છે. હમણાં જ આપણે તાજેતરમાં એક સોંગ ખૂબ જ વાયરલ થયું છે. આ સોંગમાં એક 30 સેકન્ડની ક્લિપ ખૂબ જ વાયરલ થઈ છે, મામા મારી પદમાં ને કેજો. આ સોંગ ઉપર ઘણા ખરા લોકોએ રીલ્સ બનાવી છે, વિડીયો બનાવ્યા છે. તો હાલો આપણે હવે છે ને આ સોંગ પાછળની એક ઇતિહાસની કહાની છે, જે રિયલ કહાની છે, એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો આવો મિત્રો, આજે આપણે આ સોંગ પાછળની રિયલ કહાની હું મારા શબ્દમાં તમને સંભળાવું.
મિત્રો, ગુજરાતની ધરતી ઉપર એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાયોને બચાવવા માટે ધર્મના ધીંગાણે ચડીને પોતાના જીવનું બલિદાન આપીને વીરગતિને પામ્યો. પછી એવું તે શું થયું કે સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી ઉપર આવવું પડ્યું. ભૂત રોવે બેકાર. વીર માંગડાવાળાના સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. તાતડવડીના કાંઠે આવેલા તાતડવાળાના રાજપૂત જેઠાવાળાનો એક દીકરો અને એનું નામ માંગડો. એકવાર ગામ બહાર જાન પરણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાન લૂંટી અને આવા સમાચાર મળતા તાતડવાળાનો ધણી જેઠાવાળા બાયડ ચાવડા સાથે યુદ્ધ ચડ્યો અને કહેવાય છે કે સામેવાળા ચાવડાના માણસો વધારે હતા, એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો વીરગતિને પામ્યો. અને પછી તો રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈ એની માતા એના પિયર ઘુમલી ગામે આવે છે. અને પછી તો માંગડાના મામા ભાણ જેઠવા એની પોતાના દીકરાની જેમ સાચવી અને આમ થતા થતા સમય વીત્યો અને માંગડો મોટો થયો. અને ઘુમલી ગામની બાજુમાં એક પાટણ નામનું નાનું એવું ગામ હતું. ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે આ માંગડો પ્રીતે બંધાણો અને પદ્મા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત, પણ ગયા જન્મના કંઈક લેણા હશે ને તેથી આ જન્મમાં પ્રીતે બંધાણો. હવે એક દિવસ ઘુમલી નગરમાં હાકલ પડી કે દોડો દોડો, કાગવડ ગામના બાયડ ચાવડો આપણા ગાયોનું ધણ વારીને જાય છે. ત્યાં તો ગામના જુવાનો ભાલા અને તલવારો લઈને નીકળી પડ્યા. પણ ત્યાં મામા ભાણ જેઠવા બોલ્યા કે સૌ યુદ્ધે ચડજો, પણ એ ભાણેજને માંગડાને જગાડતા નહીં અને તેને કહેતા નહીં, કેમ કે એ પારકી થાપણ છે. સૌ રાજપૂતો યુદ્ધે ચડ્યા અને થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જાગતા જોયું તો આખો દરબાર સૂનો હતો. કે પછી વાત મળી કે મામા ફોજ લઈને યુદ્ધે ગયા છે. અરે રે, હું ગાયોની વારે ન ચડું એવી મારી ઊંઘ. અને પછી તો માંગડો ઘોડો લઈ હાથમાં હથિયાર લઈ અને નીકળી પડ્યો ગાયોની રક્ષા કરવા માટે.
એના ગામથી થઈ પદ્માના ગામેથી નીકળ્યો, કેમ કે યુદ્ધ જતા પહેલા એકવાર પદ્માને જોતો જાઉં. ત્યાં તો ઝરૂખામાં બેઠેલી પદ્માના પોતાના પ્રીતમ માંગડાને આવતો જોયો. પછી તો ચારે આંખ એક થઈ અને પદ્મા બોલી કે માંગડા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પ્રીતડિયા પાસા છે, એકવાર તું ઉપર આવીને દાવ નાખી મારી સોકડી નાખતો જાને. નાના પદ્માવતી, રાજપૂતની રીત ન હોય, હું તો ગાયની વાટે ચડ્યો છું, રસ્તે રમવા મારાથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે હો, હમણાં પાછો વળીશ, પછી એને નિરાતે ચોપાટ રમીશું, તું ચોપાટ સકેલતી નહીં હો, હું આમ જાઉં છું અને આમ પાછો આવું છું. આમ કહીને ઘોડો દોડાવી મૂક્યો. 30-30 ગામોના પંથ કાપી નાખ્યો અને હિરણ નદીના કાંઠે એક મોટા વલડાની નીચે ઘુમલી ગામનું ગૌધણ ઊભું હતું અને લૂંટાળો બાયડ ચાવડા અને ભાણ જેઠવાની ફૌજનું ધીંગાણું કરી રહી હતી. યુદ્ધ ચાલી રહ્યું છે ત્યાં તો માંગડો આવતા દેખાણો. એટલે લૂંટાળાએ માંગડાને કહ્યું કે હે જુવાન, તું હજી પરગમતો કહેવાય, તારે હજી લડવાની ઉંમર નથી થઈ, તું રોલાઈ જઈશ ને તો તારી વિધવા માં રોશે, માટે પાછો વળી જા. ત્યાં તો લૂંટાળાઓની હાકલથી માંગડો પાછો ન પડ્યો અને હાથમાં તલવાર લઈ અને શત્રુઓને ભેટવા દોડ્યો અને ખૂબ લડ્યો, ખૂબ ઝઘડ્યો, શૂરવીરોને શોભે એવી લડાઈ કરી અને ગૌધણ પાછું વાર્યું. પણ લૂંટાળો બાયડ ચાવડો દગાખોર નીકળ્યો અને એની માંગડાને પાછળથી કટારી મારી અને માંગડો ત્યાં જ વીરગતિને પામ્યો. આ બાજુ પદ્માવતી ઝરૂખામાં બેસીને માંગડાની રાહ જોવે છે, ત્યાં તો ભાણ જેઠવાની ફોજ સામેથી હાલી આવે છે, પણ બધા એના મોઢા પડી ગયા છે. 50-50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આટિયારી પાઘડી વાળો માંગડો કેમ દેખાતો નથી? કદાચ જાણી જોઈને પાછળ રહ્યો હશે મને મળવા માટે. વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય ને? ત્યાં તો માંગડાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે, એની પીઠ ઉપર માંગડો દેખાતો નથી. અને આ જોઈને પદ્માના ત્રાસકો પડ્યો કે જરૂર મારો પ્રીતમ રણમાં રહ્યો. અને ત્યાં તો અસવારો ઝરૂખા સામે આવીને પદ્માને સંદેશો આપ્યો, હે પદ્મા, તારો પ્રીતમ હિરણીના હદમાં રહ્યો, જાજા દેજો જુહાર. અને મરતા બોલ્યો માંગડો, હે પદ્માવતી, તારો પ્રીતમ હિરણ નદીના કાંઠે રહ્યો. અને મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. પછી તો માંગડાના મોસાળમાંથી સાદ સોયની લાવી અને તેના સબને દેન દેવાય છે અને સતી પદ્માવતી વિલાય કરતી ઊભી છે. પછી તો દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા, પણ પદ્મા માંગડાને યાદ કરતી કરતી પાગલ થઈ જાય છે. એટલે એના માતા પિતા વિચારે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈએ, એટલે તો માંગડાને ભૂલી જાય, પણ આવી પાગલ કન્યાનો હાથ કોણ ઝાલે? અને આવી ઉપાધિમાં એક વાણિયાનો દીકરો જે સાવ કદરૂપો છે, એની સાથે પદ્માનું સગપણ કર્યું. થોડા દિવસોમાં લગ્નનું ટાણું નજીક આવ્યું.
અને વાણિયાના દીકરાની જાન હાલી આવે છે. માર્ગમાં કોઈ લૂંટારા ન નડે એટલે સાથે વડાવીયો લીધો અને વડાવિયા તરીકે માંગડાવાળાના કાકા અરસીવાળો હતો. પછી તો આગળ અરસીવાળો અને પાછળ જાનના ગાડા હાલી આવે છે. હવે બન્યું એવું કે જે વડલા નીચે માંગડાવાળો વીરગતિને પામ્યો હતો ત્યાં જ આવીને જાનના ગાડા અને વાણિયો બોલ્યો કે ભાઈઓ, અહીં વાવ છે એટલે પાણી અહીંયા મળી રહેશે, તો આજની રાતનો વાસો અહીંયા કરીએ અને સવારે માંડવે પહોંચીશું. પછી તો બધાએ ભાતના ડબલા ઉઘાડી અને ભોજન કરે છે અને વડાવિયા તરીકે આવેલા રાજપૂત અરસીવાળા વડલા નીચે બેઠો છે. પણ ત્યાં તો એક વખતે ટપક ટપક વડલા ઉપરથી ટીપા પડ્યા. અરે રે, આ શું છે? આકાશમાંથી ક્યાંય વાદળા નથી અને આ ટીપા ક્યાંથી? પણ નાના, આ ટાઢા નહીં પણ ખબખબી જાય એવા ઉના ઉના પાણીના છાંટા છે. પણ ના રે ના, આ પાણી નથી, પણ આ તો કોકનું છનછનતું લોહી છે. અરસીવાળા ઉપર નજર કરે છે ત્યાં તો વડની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદન કરે છે અને એનું મોં દેખીને અરસીવાળાની અનુક્રમતા છૂટે છે. ભાઈ, કોણ છો? માંગડો બોલ્યો કે હું ભૂત છું. જ્યારે સંસારના માનવીઓને રોવે છે ને ત્યારે એની આંખમાંથી પાણી પડે છે, પણ આ તો ભૂતના રુદન, હૈયાના લોહી આંખોમાંથી ઝરે છે. અરસીવાળા બોલ્યા કે ભાઈ, ભૂત પણ કોનું ભૂત? ત્યારે માંગડો બોલ્યો કે કાકા, મને ન ઓળખ્યા? હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડો અને તમારો પણ દીકરો થયો, પણ મારા પૂર્વજન્મના પાપ કે હું મરીને ભૂત બન્યો. અરે તું માંગડો? બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ કે મરણ પછી પણ રહી ગયા? એ કાકા, ભીતરની વેદના કોને બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના આ વડલાની ઘટામાં વિંધાવું પડ્યું. હે કાકા, હવે તો આ ભૂત વડની હદમાંથી નીકળવા માટે હું તડપી રહ્યો છું, પણ મારી પદ્માને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે. ત્યારે અરસીવાળો બોલ્યો, હવે હું શું કરું બેટા, જેથી તને મોક્ષ મળે? કે કાકા, મને પાટણ તેડતા જાઓ, મારી પદ્માને પરણવા દ્યો, મારી મંગેતર આજે બીજાને જાય છે, એ વિચાર મને સળગાવીને મૂકે છે. અરે ગાંડા, તું પ્રેત છો, હું તને કેમ કરીને લઈ જાઉં? હે કાકા, આ જાન જતી જોઉં છું ને ત્યારે મારું અંતર ચીરાય છે. કાકા, તમે જે કદરૂપા વરાજાને લઈને પરણવા જાવ છો ને એ જ કન્યા મારી પદ્મા હતી. અરે રે દીકરા, આ શું થઈ ગયું? આ ઘોરે ઘોર જંગલમાં ભૂતોની સાથે રહેવું પડે છે. પણ હે કાકા, મને એકવાર પદ્મા સાથે પરણી લેવા દ્યો. પણ એ કઈ રીતે બેટા? આમ જુઓ, કાકા, તમારા જાનના વરરાજા કદરૂપો છે, એની બદલે મને વરરાજો બનાવી અને માયરામાં બેસવા દ્યો અને ચાર ફેરા ફરવા દ્યો, પછી પાછો વડીને અહીંયા વડલાની સ્થાને ઉતરી જાય અને એ પછી નદીને સામે કાંઠે આવું ને તો મને ભૂતનાથની આડચે. કાકા, ત્યારે કાકા કહે છે કે દીકરા, આ વાણિયાને કેવું કેમ? તું આમ જો કાકા. અને આમ કહીને માંગડાએ ત્યાં એક મોટો મહેલ ઊભો કર્યો અને કહ્યું કે કાકા, આ દરબારગઢમાં હું વાણિયાને ઉતારો આપીશ. અને હવે હિરણ નદીને કાંઠે મારો દરબારગઢ બની ગયો. અને પછી તો જાનિયાઓને ઉતારો આપ્યો, બધાએ ભોજન કર્યું. પછી કાકા અરસીવાળાએ વાણિયાને કહ્યું કે શેઠ, આ કદરૂપો વરાજાને લઈને પરણવા જશું ને તો વેવાય ના પાડીને ઊભો રહેશે, માટે આ ગઢવાળા રૂડા રાજપૂતને બનાવીને તેડી જઈએ અને વળતા પાછા આવીએ ત્યારે અહીંયા ઉતારી દેશું. વાણિયાને આ વાત ગમી ગઈ અને એને કબૂલી કરી. હવે આ બાજુ પીઠી ભરેલી પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાય કરે છે. હે માંગડા, આજ પર પુરુષ હારે મારા લગ્ન મંડાયેલા છે, મારે તો ઉપર આભ ને નીચે ધરતી. એ સ્વામી, હે માંગડા, વેલો વેલો આવજે. ત્યાં તો થોડી વારમાં જાન આવી. વર પોખાણો અને પરણવા આવ્યો. હસ્તમેળાપ કરતી વખતે પદ્માએ સામે પુરુષને જોયું, ત્યાં તો માંગડો હતો. કંઈ પણ સમજ્યા વગર કલેજે ટાઢક મળી કે માંગડો મને પરલોકમાંથી લઈ જવા માટે આવ્યો છે કે શું, કે દેવતાઓએ સજીવન કર્યો છે. આમ જ આવા વિચારોમાં પદ્મા પરણી ગઈ અને આમ જાન પરણીને પાછી હાલતી થઈ જાય છે. સંધ્યા ટાઈમ થયો, રાત થવાની તૈયારી હતી. જાન ચાલતી ચાલતી ભૂતવડ પાસે આવી અને સુમસામ બેકાર જંગલમાં વરાજો માંગડો ભડકો બની સલાંગ મારીને વડલામાં હલુપ થઈ ગયો. પછી પેલા કદરૂપા વરરાજાને ગાડામાં પદ્માની પાસે બેસાડી દીધો. પદ્માવતી પણ છલાંગ મારીને નીચે ઉતરી ગઈ. ત્યારે વાણિયો બોલ્યો કે અરે વહુ દીકરા, કેમ ક્યાં જાવ છો, શું થયું? કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું. અરે દીકરી, એ તો બનાવટી હતો, ગમે તે હોય, પણ હવે હું બીજાનો મીંઢો તો નહીં જ બાંધું. અને પછી તો ઘણું સમજાવ્યું પણ પદ્મા સમજી નહીં, એટલે ઘોર જંગલમાં એકલી મૂકીને જાન ચાલી ગઈ. હવે હિરણ નદીના કાંઠે, ધોરી અંધારી નદીના કાંઠે વડલાની નીચે પદ્મા માંગડાને સાદ કરે છે કે હે માંગડા, હે માંગડા, મને મૂકીને ક્યાં ગયો? ચોરીના ચાર ફેરા ફરીને અંધોચે મૂકીને ચાલ્યો ગયો. આ રીતે પદ્મા પિયુને બોલાવવા લાગી. ત્યારે સામે જંગલમાં ભૂતના ભડાકા વડલાની ડાળે ડાળે થવા લાગ્યા. આ રીતે પદ્માને રોતી જોઈ ભૂત રોવે બેકાર એમ વડલામાંથી રોવાનો અવાજ આવ્યો. ત્યારે પદ્મા ચીસો પાડે છે, હે માંગડા, તું ક્યાં છે?
પદ્મા, એ પદ્મા, તું મને ભૂલી જા, પાછી ઘરે ચાલી જા. નાના માંગડા, હવે તો આજ મારું ઘર, જ્યાં તું ત્યાં હું. પણ પદ્મા, તું માણસ અને હું ભૂત, તારો અને મારો ક્યારેય મેળાપ નહીં થાય. તો માંગડા, હું મારો પ્રાણ આપી દઈશ, પણ અહીંથી હું નહીં જાઉં. માંગડા, જો તારી સાથે તો હથેવાયો કર્યો, હવે તો ઘર સંસાર માંડવો છે. મારી સામે આવ માંગડા. અને અંધારી રાતે ઘનઘોર વગડામાં માયાળી મહેલ ઊભો થઈ ગયો. બધી જ વસ્તુઓ માયાવી, બાગ બગીચા અને હિંડોળો, આ બધું જોયું. પદ્માવતી વિચાર કરે છે, અરે આ શું? ત્યાં તો માંગડાનું ભૂત માયાની કાયા ધરીને પદ્માનો હાથ ઝાલીને દરબાર ગઢમાં લઈ જાય છે. આખી રાત બંને જણા સાથે રહ્યા અને સવાર થયું ત્યાં તો માંગડો વડમાં સમાઈ જાય છે અને પદ્મા આખો દિવસ વડની નીચે જ બહેતી રહે છે. પછી રાત પડે ને માયાવીર ગઢ ઊભો થાય, સવાર પડે ને માંગડો વડમાં સમાઈ જાય અને આવું ઘણા સમય સુધી ચાલી રહ્યું. હવે એક દિવસ બન્યું એવું કે બે જુવાન ઘોડે સવારો ગીરમાં જવા માટે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો અને રાત થઈ ગઈ છે. હવે આ વિકરાળ જંગલમાં કોઈ માંડવી કે પંખી દેખાતું નથી અને બંને જુવાનોને ભૂખ લાગવાથી અને થાક લાગવાથી લોથપોથ થઈ ગયા. ત્યાં તો રસ્તાની બાજુમાંથી ભેંસ નીકળી અને તેને જોઈને જુવાન બોલ્યો કે આજ તો આ ભેંસના દૂધે વ્યારું કરવાના છે. અને અંધારે અંધારે ઘોડેસવારો ભેંસની પાછળ પાછળ હાલ્યા આવે છે. પછી થોડી વારમાં ઉજ્જડ વન વગડામાં એક દરબાર ગઢ દેખાણો અને ભેંસ આ દરબાર ગઢમાં ચાલી ગઈ. બંને ઘોડેસવારો ભેંસની પાછળ પાછળ દરબાર ગઢમાં પ્રવેશ કરે છે. દરબાર ગઢ તો બહુ જ મોટો છે, પણ કોઈ બોલચાલ સંભળાતી નથી, કોઈ માણસ દેખાતું નથી. થોડી વાર થઈ ત્યાં એક ખૂબસૂરત જુવાન આવી અને ઊભો રહ્યો અને મૂંગે મૂંગો બથ ભરી મહેમાનોને ભેટ્યા અને જઈને ઘોડા બાંધી આવ્યો. વ્યારુની વેળા થઈ. જુવાને ગાદલીઓ પથરાવી બે મહેમાનોને જમવા બેસાડ્યા અને રૂપ જેવા સમાતા નથી એવી એક સ્ત્રી આવીને રોટલા, શાક અને દૂધ પીરસી અને પછી રાત્રે મહેમાનોને ઢોલિયા ઢળાવ્યા અને કહેવાય છે કે કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વગર બધા સૂઈ ગયા. અને મહેમાનો તો વિચારમાં પડી ગયા કે અવડા મોટા દરબારગઢમાં આ બે જ સ્ત્રી પુરુષ કેમ રહેતા હશે, બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા ઉપરની વેદના શું હશે? અને બે મહેમાનો સૂતા હતા અને અંતરના ઓરડામાંથી એક સૂતેલો પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું. કોઈ ભારી વેદના થતી હોય એમ ઘરઘડીને કણસતો હતો. મુસાફરો આ સાંભળી રહ્યા હતા અને એમને પણ નીંદર આવી નહીં. સવાર થતા ઘરઘડનો અવાજ બંધ થઈ ગયો અને ઘોડેસવારોને સવારે નીંદર આવી ગઈ. સવારે સાડો તડકો થતા મુસાફરોની આંખ ઉઘડી અને નજર કરે ત્યાં તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા, બે જણા જમીન ઉપર સૂતેલા અને બોયડીના થડ સામે ઘોડા બાંધેલા હતા. નવાઈ લાગી, પણ બે મુસાફરો હાલી નીકળ્યા, પણ બેયના કલેજા થથડી ગયા. ફરીથી સાંજ પડી ત્યારે એક જુવાન બોલ્યો કે ભાઈ, ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એના દુઃખ ભાંગ્યા વિના આપણે જતા રહીશું? ના ના એ ભાઈ, એમ ન જવાય હો. આજ પાછો જઈએ અને પતો મેળવીએ. પાછી રાત પડી ને ફરી હિરણ નગરીના કાંઠે આવ્યા અને ઊભા રહ્યા. ત્યારે એ જ દરબારગઢ ને એ જ જુવાન. પછી તો વ્યારું કરીને ઊભા થયા. ત્યારે બે મુસાફરો જુવાનને પૂછ્યું કે ભાઈ, કોણ છો તમે? આખી રાત કેમ કણછિયા કરો છો? હે ઘોડે સવારો, તમને જાણીને શું ફાયદો છે? રાજપૂત છીએ ભાઈ, અમે રોટલો જેનો ખાધો હોય ને એનું દુઃખ ન ભાંગીએ ને તો જીવતર શું કામનું? તો જુવાનો, તમે ડરશો તો નહીં ને? અરે ડર્યા હોત તો પાછા શું કામ આજે આવત? પછી તો છાતી ચીરી નાખે એવી ભયંકર સ્વર કાઢીને જુવાન બોલ્યો, હે જુવાનો, હું માંગડાવાળો, તાતડવડનો ધણી માંગડો કમોતે મર્યો અને ભૂત બન્યો છું અને પદ્માને લઈને આવા વગડામાં પડ્યો છું. પણ માંગડા, તને પદ્મા તો મળી ગઈ, પણ રાત્રે બૂંગો શું કામે પાડે છે? તો સાંભળો જુવાનો, ગોવધણ વારીને હું પાછો વળતો હતો. આ બાયડ ચાવડાએ દગો કરીને મને પાછળથી કટારી મારી અને કટારી મારી છાતીના હાડકાં વિંધાવી નાખે અને ભાંગી ગઈ અને આ વડની બાજુમાં મારો અગ્નિ સંસ્કાર પણ થઈ ગયો, પણ મારી છાતીનું હાડકું ત્યાં રહી ગયું છે અને એ હાડકામાં એ બળસડીની કણચ છે અને હજી પણ મને એ કણચ ખૂંચે છે, એટલે રાત્રે હું કણસું છું. તો ભાઈ, એનો
ઈલાજ શું? જુવાનો, જો તમારાથી બને તો એ હાડકું ગોતી એમાંથી બરછીની કડચ કાઢો અને મારા હાડકાં દામોદર કુંડમાં પધરાવો, તો જ મને આ પીડામાંથી મુક્તિ મળશે. પછી સવારે એ જ જગ્યા અને એ જ વરડો, એની નીચે મુસાફરો બેનને પૂછે છે કે બેન, કઈ જગ્યાએ અગ્નિ સંસ્કાર કર્યો હતો? ત્યાં મુસાફરો ખોદવા લાગ્યા
અને હાડકું ગોતી કાઢ્યું અને એમાંથી બરછીનો ટુકડો કાઢી લીધો. પછી તો બંને મુસાફરો પદ્માને સાથે લઈ દામોદર કુંડે લઈ જાય છે અને હવે પદ્મા પૂછે છે કે ભાઈ, તમે કોણ છો? ત્યારે મુસાફરો કહે છે કે બેન, અમે બારવટિયા છીએ, મારું નામ મેસોજી અને આનું નામ વેજોજી. અને જુનાગઢના બાદશાહ સાથે મતભેદ થવાથી અમે બાળવટે ચડ્યા છીએ. પછી હસ્તી લઈને દામોદર કુંડમાં પધરાવવા માટે જાય છે. આ બાજુ માંગણાએ બંને બાળવટિયાનું રૂપ લઈ અને બાદશાહ સાથે જે મતભેદ થયો હતો એનું સમાધાન કરાવીને બંનેના બારવટિયા પાર પાડ્યા છે. અને પછી ત્યાં સતી પદ્મા એ માંગડાના ફૂલ હસ્તીને હાથમાં લઈ ને દામોદર કુંડમાં જળ સમાધિ લઈ લીધી. તેની વિચાર કર્યો કે માંગડાનો મોક્ષ થશે તો હું એકલી રહીને શું કરીશ? અને પછી તો જળ સમાધિ લઈને એનીએ પણ પોતાના કાયાનો ત્યાગ કરી દીધો. આવા મર્યા પછી પણ કામ કરે એવા હતા. ગુજરાતના જુનાગઢની બાજુમાં ભાણવડ ગામે વીર માંગડાનો ભૂતવડ આવેલો છે.
આ વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોમાં જાણવામાં, સમજવામાં કે બોલવામાં કોઈ પણ ભૂલ મારાથી થઈ હોય તો મને માફ કરજો.